હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવા સ્વાદમાં કાઠિયાવાડી લીલા ચણાનું શાક. આ શાક એકદમ ફટાફટ બની જાય છે અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું ટેસ્ટી બને છે. પંજાબી શાક પણ ભૂલી જશો. તમે મારો વિડીયો તો જોઈ રહ્યા છો, પણ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં પાંચસો ગ્રામ લીલા ચણા લીધા છે. તેના બધા જ દાણા મેં નીકાળી દીધા છે. ચણા ખાવામાં ખૂબ જ મીઠા હોય છે. હવે એક પ્રેશર કુકર લઈશું, તેમાં આપણે ચણા એડ કરી દેવાના છે અને એક ગ્લાસ પાણી એડ કરવાનું છે. અને લીલા ચણાનો કલર જળવાઈ રહે તેના માટે એક ટીસ્પૂન સુગર એડ કરવાની છે. હવે પ્રેશર કુકર બંધ કરી દઈશું અને એની એક વિસલ કરવાની છે. વિસલ થાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવી લઈશું. એક નંગ ટામેટું, એક નંગ કાંદા કટ કરેલા, એક આદુનો ટુકડો અને એક લીલું મરચું. તેમાં બિલકુલ પાણી ઉમેરવાનું નથી. આપણે તેની ગ્રેવી બનાવી લઈશું. આપણી ગ્રેવી સરસથી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણી કાંદા ટામેટાની ગ્રેવી પણ સરસથી તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધીમાં આપણા ચણા પણ એકદમ પરફેક્ટ સરસથી બફાઈ ગયા છે. આમાં જે પાણી છે તે આપણે ગ્રેવીમાં એડ કરવાનું છે. આ રીતના ચણા રાળ રાળ બાફવાના છે. હવે ત્યારબાદ આપણે એક પેન લઈશું, તેમાં ત્રણ ટેબલ સ્પૂન તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક તમાલપત્ર, બે લાલ મરચાં, એક તજનો ટુકડો અને એક ટીસ્પૂન રાઈ. રાઈ તતડે ત્યાં સુધી તેને સાતળવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. એક ટીસ્પૂન જીરું, જીરું પણ તતડે ત્યાં સુધી તેને સાતળવાનું છે. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન લાલ લસણવાળી ચટણી એડ કરવાની છે. લસણવાળી ચટણી બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. તેને હલકા હલકા હાથે હલાવતા રહેવાનું છે. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાના લોટનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. જો તમે લીલા ચણા કે સૂકા ચણાનું શાક બનાવતા હોય તો તેમાં એક ટીસ્પૂન ચણાનો લોટ એડ કરી શકો છો. તેનાથી શાક એકદમ સરસ બને છે. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન દહીં એડ કરવાનું છે. દહીંને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણું દહીં ફાટી ન જાય. આ બંને વસ્તુને એકથી બે મિનિટ સતત સાતળવાની છે અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, જેથી બધા જ મસાલા એકદમ સરસથી કૂક થઈ જાય. ત્યારબાદ તેમાં આપણે જે કાંદા ટામેટાની ગ્રેવી બનાવેલી હતી તે એડ કરી દેવાની છે. તેને એક મિનિટ માટે કૂક કરવાની છે.
આ શાકમાં ચણાનો લોટ અને દહીં એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ એવો સારો આવે છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર તમે જરૂરથી બનાવજો. આ રીતે સતત હલાવતા રહીશું, જેથી આપણી ચણાના લોટવાળી ગ્રેવી હોવાથી નીચે બેસી ન જાય. ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર સોલ્ટ. બધા જ મસાલાને ગ્રેવી સાથે સરસથી મિક્સ કરવાના છે. હવે આ ગ્રેવીને આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી એકથી બે મિનિટ સાતળવાની છે. તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાતળવાની છે અને વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું, જેથી કરીને આપણી ગ્રેવી નીચે બેસી ન જાય. તેમાંથી સરસ પરપોટા પણ નીકળવા લાગ્યા છે. ત્યારબાદ એક કપ લીલા કાંદા કટ કરેલા અને જે બફાઈ ગયેલા ચણા છે તે એડ કરવાના છે. હવે બંને વસ્તુને સરસથી ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું. તમે ચણાનું શાક તો બનાવતા જ હશો, પણ આ મારી રીતે એકવાર જરૂરથી બનાવજો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને પંજાબી શાકનો ટેસ્ટ પણ તમે ભૂલી જશો. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી તેને બેથી ત્રણ મિનિટ સતત સાતળવાનું છે, જેથી કરીને બધા જ મસાલા ચણા સાથે કૂક થઈ જાય. ત્યારબાદ આપણે ચણા બાફતી વખતે જે પાણી હતું તે ત્રણથી ચાર ટેબલ સ્પૂન મેં એડ કરેલું છે. જો તમારે વધારે રસાવાળું કરવું હોય તો વધારે પાણી એડ કરી શકો છો. અહીંયા આપણે શાક મીડિયમ જ રાખીએ છીએ, તેથી મેં પાણી મીડિયમ જ એડ કરેલું છે. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન કસૂરી મેથીને હાથની મદદથી મસળીને એડ કરવાની છે અને લાસ્ટમાં એક ટીસ્પૂન ગરમ મસાલો. આ બંને વસ્તુ લાસ્ટમાં એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને ગાર્નિશિંગ માટે કોથમીર. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. આ તેની હતી એક સિક્રેટ ટિપ્સ. ત્રણેય વસ્તુ લાસ્ટમાં એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસથી જળવાઈ રહે છે અને આપણું શાક પણ એકદમ સરસથી કૂક થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણું શાક એકદમ લાજવાબ, ચટાકેદાર એવું તૈયાર થઈ ગયું છે. તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે મારા શાકની રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.